નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં district chamber ના પ્રમુખની કાર સાથે અકસ્માત કરી don હોવાની ઓળખ આપી ત્રણ શખ્સોએ રોકડ રકમની lut કર્યાની ઘટના પ્રકાશમાં આવી છે. આ બનાવ અંગે નીલમબાગ પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. bhavnagar ના મેઘાણી સર્કલ નજીક રહેતા અને કુંભારવાડા વિસ્તારમાં પ્લાસ્ટિકનું કારખાનું ધરાવતા district chamber ના પ્રમુખ ભૂપતભાઈ વ્યાસ તેમની કાર લઈને ઘરે જતા હતા, ત્યારે મોતીબાગ ટ્રાફિક સિગ્નલ પાસે લૂંટનો બનાવ બન્યો હતો. અન્ય એક કારમાં આવેલા ત્રણ શખ્સોએ ભૂપતભાઈની કાર સાથે અકસ્માત કર્યો હતો અને don હોવાની ઓળખ આપી ભૂપતભાઈને ધમકાવી રૂપિયા 5,000ની lut કરી ફરાર થઈ ગયા હતા. 4 દિવસ પહેલાની આ ઘટનામાં વેપારીએ ત્રણ શખ્સ વિરુદ્ધ નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.